નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત વિડીયો લેક્ચરમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયો લેક્ચરની અંદર સમાજશાસ્ત્રના પાયાના ખ્યાલ તરીકે મંડળની આપણે ચર્ચા કરીશું. અગાઉ કેટલાક વિદ્યાર્થી મિત્રોનું એવું કહેવું હતું કે મંડળ વિશે ચર્ચા થાય તો વધારે સારું રહેશે, એટલે એ બાબતને ધ્યાનમાં રાખી અને આજે મંડળ એટલે શું, મંડળની ખાસિયતો કઈ કઈ છે એ અંગેની ચર્ચા કરવી છે. વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્ર સમાજનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરે છે. હ્યુમન સોસાયટીને સમજવાનો પ્રયાસ સમાજશાસ્ત્ર કરે છે, સમાજશાસ્ત્રીઓ કરે છે. આ સમાજ શું છે એ જો આપણે સમજવું હોય તો સમાજ સાથે સંકળાયેલા જે પાયાના ખ્યાલો છે, જેને આપણે બેઝિક કન્સેપ્ટ ઓફ sociology કહીએ છીએ, પાયાના સમાજશાસ્ત્રીય ખ્યાલો કહીએ છીએ, એ સમજવા ખૂબ જરૂરી બની જાય. આ પાયાના જે સમાજશાસ્ત્રીય ખ્યાલો છે એમાં સૌથી મહત્ત્વનો ખ્યાલ છે મંડળ. તો આજે આપણે મંડળ એટલે શું, મંડળ કઈ કઈ લાક્ષણિકતાઓ ધરાવે છે એની આપણે ચર્ચા કરીએ. જોઈએ મંડળ એટલે શું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રાસ્તાવિક ચર્ચામાં આપણે એમ કહી શકીએ, આપણે એવું સમજી શકીએ કે મનુષ્ય એટલે કે આપણે આપણી જે જુદી જુદી જરૂરિયાતો છે, હા, ડે ટુ ડે લાઈફની અંદર આપણે જ્યારે સવારમાં પથારીમાંથી જાગીએ અને રાતે પથારીમાં સુવા જઈએ, એ જીવન એ સમય દરમિયાન આપણે અનેક પ્રકારની જરૂરિયાતો સંતોષતા હોઈએ છીએ. આ જરૂરિયાતો પૂર્ણ કરવા માટે આપણી સામે ત્રણ માર્ગો કે ત્રણ વિકલ્પો પડેલા હોય છે. આમાંનો પહેલો માર્ગ તે સ્વતંત્ર માર્ગ. આપણી જરૂરિયાત સંતોષવા માટેના આ પ્રથમ માર્ગમાં આપણે બીજા લોકોનો વિચાર કરતા નથી. લોકો, મનુષ્ય જ્યારે પોતાની જરૂરિયાત સંતોષવા માટેનો આ પ્રથમ માર્ગ જે છે ને આપણે સ્વતંત્ર માર્ગ કહીએ, એ સ્વતંત્ર માર્ગની અંદર શું કરે છે તો કે બીજા લોકોનો વિચાર ન કરે, બીજી વ્યક્તિનો વિચાર ન કરે. હવે જ્યારે આપણે આપણી જાતને આપણે સામાજિક પ્રાણી ગણાવતા હોઈએ અને આપણે જ્યારે માનવ સમાજમાં જીવન જીવતા હોઈએ ત્યારે આ માર્ગ છે એ સંકુચિત ગણાય, અમાનવીય ગણાય, અસામાજિક ગણાય, એટલે આ માર્ગ બરાબર ઉચિત ન ગણાય. હવે જરૂરિયાત સંતોષવા માટેનો બીજો જે માર્ગ છે એ છે સંઘર્ષનો માર્ગ. સંઘર્ષનો માર્ગ પસંદ કરનાર વ્યક્તિ બીજા લોકો ઉપર દબાણપૂર્વક બળજબરી કરીને પોતાની જરૂરિયાતો પૂરી કરી લે છે, પોતાની જરૂરિયાતો સંતોષી લે છે. સામાજિક રીતે જોવા જઈએ તો આ માર્ગ પણ અમાન્ય ગણાય, કારણ કે આપણે બીજા ઉપર દબાણ કરી શકીએ નહીં, બીજાનું છીનવી શકીએ નહીં. આ પણ એક પ્રકારની અસામાજિક બાબત થઈ ગણાય.
કેમ કે આ વિકલ્પ પસંદ કરવાથી સમાજમાં બળિયાના બે ભાગ જેવી પરિસ્થિતિ ઊભી થાય. હવે જ્યારે ત્રીજો જે માર્ગ છે, ત્રીજો જે વિકલ્પ છે, ત્રીજો વિકલ્પ, એ ત્રીજો વિકલ્પ છે સહકારનો વિકલ્પ, સહકારનો માર્ગ. માનવી પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે બીજા લોકોની મદદ મેળવે, બીજા માનવીની મદદ મેળવે, ત્યારે તેને સહકાર કહેવામાં આવે છે. સહકારના વિકલ્પ વડે એકબીજા પરસ્પર પોતાની જરૂરિયાતો પૂરી કરે છે. માનવ સમાજમાં આ વિકલ્પ વધુ ઉચિત ગણાયો છે, વધુ ઈચ્છનીય ગણાય છે. વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત અને સંગઠિત સ્વરૂપના સહકારમાં સમાજમાં વ્યવસ્થિત અને સંગઠિત સ્વરૂપના સહકારમાંથી મંડળો ઊભા થાય છે, મંડળો રચાય છે. તો આપણને સવાલ થાય કે આ મંડળ શું છે? મંડળ કોને કહેવાય? કઈ રીતે રચાય? કઈ રીતે ઊભા થાય? તો એ મંડળ શું છે એ સમજવું હોય તો આપણે મંડળ વિશેની જે પરિભાષાઓ છે, મંડળ અંગેની જે વ્યાખ્યાઓ છે, એ વ્યાખ્યાઓને સમજવી પડે. જોઈએ આપણે સૌથી પહેલાં મંડળની વ્યાખ્યા આપનાર મેકાવેર અને પેજ નામના સમાજશાસ્ત્રીને. મંડળની વ્યાખ્યા ઘણા બધા સમાજશાસ્ત્રીઓએ આપી છે, સમજાવી છે. આ સમાજશાસ્ત્રીઓમાંથી આપણે પહેલાં મેકાઈવર અને પેજ નામના જે સમાજશાસ્ત્રીઓ છે એમણે મંડળ વિશે શું કહ્યું છે, મંડળની વિભાવના એમણે શું આપી છે એ સમજીએ. મંડળની પરિભાષા આપતા એવો જણાવે છે કે મંડળ એ એક કે વધુ સર્વસામાન્ય હિતો સાધવા માટે સંગઠિત થયેલું જૂથ છે. શું કહે છે મેકાઈવર અને પેજ નામના સમાજશાસ્ત્રીઓ? કે મંડળ એ એક કે વધુ સર્વસામાન્ય હિતો સાધવા માટે સંગઠિત થયેલું જૂથ છે. વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યાની અંદર આપણે સમજી શકીએ, જોઈ શકીએ કે એક કરતાં વધારે લોકો કોઈ કોમન ગોલને ફૂલફિલ કરવા માટે જ્યારે સંગઠિત રીતે એકઠા થઈ અને એ ગોલ પૂર્ણ કરે, પરસ્પર એકબીજાને મદદ કરી અને જરૂરિયાત સંતોષે, ત્યારે એવા વ્યવસ્થિત અને સંગઠિત સ્વરૂપનું જે એક જૂથ ઊભું થાય એ જૂથને મંડળ કહેવાય. આવું આપણને મેકાઈવર અને પેજ નામના સમાજશાસ્ત્રીઓ એમના સોસાયટી નામના ગ્રંથની અંદર સમજાવે છે. ત્યાર પછી એક બીજા સમાજશાસ્ત્રી છે ગિસ્બર્ટ. ગિસ્બર્ટે એવું નોંધ્યું છે કે મંડળ એ વિશિષ્ટ હિતની પરિપૂર્તિ અર્થે સંગઠિત થયેલ વ્યક્તિઓનું બનેલું જૂથ છે. ગિસ્બર્ટ મંડળની વ્યાખ્યા આપતા એવું લખે છે કે મંડળ એ વિશિષ્ટ હિતની પરિપૂર્તિ અર્થે સંગઠિત થયેલ વ્યક્તિઓનું બનેલું જૂથ છે. વિદ્યાર્થી મિત્રો, આગળ મેકાઈવર અને પેજની પરિભાષા આપણે જોઈ. અહીંયા ગિસ્બર્ટ પણ જે પરિભાષા આપે છે એમાં પણ આપણે જોઈએ કે મંડળ એક પ્રકારનું એવું જૂથ છે કે જેની અંદર લોકો પોતાના વિશિષ્ટ હિતોને સંતોષવા માટે એકઠા થાય છે, સમૂહ બનાવે છે, જૂથની રચના કરે છે. હવે આ બંને વ્યાખ્યાઓ પરથી આપણે એવું સમજી શકીએ કે મંડળ એ વિશિષ્ટ હિત અથવા હિતો સાધવા માટે લોકોએ સભાનતાપૂર્વક, આયોજનપૂર્વક વિકસાવેલું જૂથ છે, વિકસાવેલો સમૂહ છે. હવે આના ઉદાહરણો આપણે સમજવા હોય, લેવા હોય તો આપણે એમ કહી શકીએ કે દાખલા તરીકે ભાઈ રેલવે કર્મચારીઓ છે, એ રેલવે કર્મચારીઓ પોતાના હિતો, ખાસ કરીને એમને રજાના હોય કે આર્થિક બાબતને લગતા હિતો હોય, તો એને સંતોષવા માટે અથવા તો એના રક્ષણ માટે એ રેલવે કર્મચારી મંડળની રચના કરશે. એ જ રીતે મજૂરો, લેબર, તમે જો મજૂરો પોતાના આર્થિક હિતોના રક્ષણ માટે મજૂર મંડળો રચે છે. આમ આપણે એવું કહી શકીએ કે ટ્રેડ યુનિયન, વિદ્યાર્થી સંઘ, શિક્ષકોનો સંઘ, જુદા જુદા રાજકીય પક્ષો, મહિલા મંડળો જુદા જુદા પ્રકારના, દાખલા તરીકે નેશનલ કોંગ્રેસ, દાખલા તરીકે Bharatiya Janata Party, housing society, yes, UNO, પછી જુદા જુદા એમ કહેવાય કે ક્લબો, દાખલા તરીકે જીમખાના ક્લબ, હાસ્ય ક્લબ, આ બધા મંડળના ઉદાહરણો છે. વિદ્યાર્થી મિત્રો, મંડળ નાની ક્રિકેટ ટીમથી માંડીને જનતા જેવડું અથવા તો રાજ્ય જેવડું મોટું પણ હોઈ શકે છે. સોરી, રાજ્ય જેવડું મોટું હોઈ શકે છે. આવા મોટા મંડળને મેકાઈવર નામનું સમાજશાસ્ત્રી મહામંડળ તરીકે ઓળખાવે છે, ગ્રેટ એસોસિએશન તરીકે એ ઓળખાવે છે. આ મંડળની આટલી સમજૂતી પૂરતી નથી. મંડળ એટલે શું એ સમજવા માટે આટલું ઇનફ નથી, પૂરતું નથી. એ સમજવા માટે હવે આપણે મંડળનું સ્વરૂપ અથવા તો મંડળના લક્ષણોને સમજીશું. જોઈએ આપણે મંડળની લાક્ષણિકતાઓ કઈ કઈ છે તે.
આગળ પ્રાસ્તાવિક ચર્ચા કરીએ એમ મંડળ એક પાયાનો સમાજશાસ્ત્રીય ખ્યાલ છે અને સમાજને સમજવામાં જુદા જુદા પાયાના સમાજશાસ્ત્રીય ખ્યાલોને સમજવા જરૂરી બની જાય છે. એ પાયાના સમાજશાસ્ત્રીય ખ્યાલ પૈકી મંડળને પણ સમજવું ખૂબ જરૂરી બને. તો મંડળનો ખ્યાલ આપણે વધારે સ્પષ્ટ રીતે સમજવો હોય તો એના લક્ષણોને આપણે સમજવા પડે. એ કેટલાક લક્ષણો જે છે એને આપણે જોઈએ વન બાય વન. સૌથી પહેલું જોઈએ મંડળની લાક્ષણિકતામાં વિશિષ્ટ હિત. આપણે જોયું મેકાવેર અને પેજે આપેલી પરિભાષા હોય કે ગિસ્બર્ટે આપેલી વિભાવના હોય, આ બંને વિદ્વાનોની વિભાવનાની અંદર તમે જુઓ કે વિશિષ્ટ હિત, બરાબર, આપણે જેને ખાસ હિતો કહીએ છીએ, એ વિશિષ્ટ હિતો અથવા તો વિશિષ્ટ હિત એ મંડળની પ્રથમ લાક્ષણિકતા બને છે. બંને વિદ્વાનોની વ્યાખ્યાઓની અંદર આપણે જોયું કે ભાઈ મંડળ અમુક ચોક્કસ હિત પૂર્ણ કરવા માટે રચાયેલું જૂથ છે. માનવી તરીકે આપણે આપણા પોતાના સાંસ્કૃતિક હિતો સંતોષવા વિવિધ કલા મંડળો રચીએ છીએ. આપણા રાજકીય હિતોને પૂર્ણ કરવા માટે રાજકીય પક્ષની રચના કરીએ છીએ. તમે જોયું હશે કે હમણાં લોકસભાની ચૂંટણી ગઈ, તો એ લોકસભાની ચૂંટણીની અંદર ઘણા બધા રાજકીય પક્ષના નેતાઓએ ઉમેદવારી કરી હતી ધારાસભ્ય બનવા માટે, વિધાનસભાના સભ્ય બનવા માટે જુદા જુદા રાજકીય પક્ષના સભ્યોને નિયુક્ત કરવામાં આવે. તો આપણે શું કરીએ તો કે લોકો એ રાજકીય હિતોને સંતોષવા માટે એવા રાજકીય પક્ષની રચના કરે છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, આર્થિક કે ધાર્મિક હિતોને સંતોષવા માટે વિવિધ મંડળો બનાવતા હોઈએ છીએ આપણે. ઇન શોર્ટ, ટૂંકમાં મંડળમાં વ્યક્તિનું અમુક ચોક્કસ હિત પૂરું થાય છે, સંતોષાય છે. અહીં એક ઘટના એ જોવા મળશે કે વ્યક્તિ કોઈ પણ મંડળમાં જોડાય છે ત્યારે તે અમુક ખાસ હિતો સંતોષવા કે ધ્યેય પ્રાપ્ત કરવા માટે જોડાય છે. ખાલી ફોગટ એ કોઈ પણ મંડળની અંદર સભ્યપદ નહીં નોંધાવે. અને એ રીતે મંડળના સભ્યો પોતાના હિતથી સભાન હોય છે. આ રીતે વિશિષ્ટ હિતની સભાનતા મંડળનું મહત્વનું લક્ષણ છે એમ આપણે કહી શકીએ. ત્યાર પછી મંડળની બીજી લાક્ષણિકતા, મંડળનું સેકન્ડ લક્ષણ છે વ્યવસ્થા તંત્ર. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ મંડળ હોય, એ મંડળને તેની ચોક્કસ નિયમાવલી હોય છે. તેના સભ્યોને મળવાનો સમય અને સ્થળ પહેલેથી નક્કી હોય છે, નિશ્ચિત હોય છે. મંડળના સભ્યપદ માટેના ચોક્કસ નિયમો હોય છે. મંડળ કયું કાર્ય કરી શકે અને કયું કાર્ય ન કરી શકે તેમ તેના સભ્યોની સત્તા, હક્કો અને ફરજો વગેરેની સ્પષ્ટતા કરતું તેનું નિશ્ચિત બંધારણ હોય છે. આ બંધારણ મંડળને ચોક્કસ વ્યવસ્થા તંત્ર પૂરું પાડે છે. સંક્ષિપ્તમાં, પોતાના ચોક્કસ હિતો સાથે મળીને સંતોષવા માટે કોઈ માનવ જૂથ પોતે જ સભ્યો માટે નિશ્ચિત કાર્યપ્રથા તૈયાર કરે, નિયમિત આયોજન કરે અને સંસ્થાના સ્વરૂપો ઘડે ત્યારે આ માનવ જૂથ મંડળને જન્મ આપે છે. આમ ચોક્કસ વ્યવસ્થા તંત્ર મંડળની એક મહત્વની લાક્ષણિકતા છે એમ આપણે સમજી શકીએ, કહી શકીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, મંડળની ત્રીજી લાક્ષણિકતા, ત્રીજું લક્ષણ છે, મંડળ એક કૃત્રિમ જૂથ છે. એસોસિએશન એ આર્ટિફિશિયલ ગ્રુપ છે. Association is a artificial group. મંડળ કૃત્રિમ સમૂહ છે. વિદ્યાર્થી મિત્રો, મંડળ કૃત્રિમ રીતે બુદ્ધિપૂર્વક, વિચારપૂર્વક રચવામાં આવે છે. એટલે કે મંડળ એ બુદ્ધિપૂર્વકની રચના છે. આપણે આગળ જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે એમાં આપણે કેટલાક દ્રષ્ટાંતો લીધા હતા. દાખલા તરીકે યુનો અથવા તો કોઈ પણ વિદ્યાર્થી સંઘ લઈ લો તમે, એટલે એબીવીપી હોય કે પછી બીજું કોઈ પણ હોય, તો એ બધા જે મંડળોના આપણે દ્રષ્ટાંતો લીધા એનો આપણે વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે કે આ મંડળો બુદ્ધિપૂર્વકના આયોજન તરીકે કૃત્રિમ રીતે, સભાન રીતે, સભાનતાપૂર્વક રચવામાં આવેલા સમૂહો છે, રચવામાં આવેલા સમૂહો છે, જૂથો છે. કેમ? કેમ કે આપણે આગળ વાત કરી ભાઈ, દાખલા તરીકે રેલવેના કર્મચારીઓ છે ભાઈ, તો રેલવેના કર્મચારીઓ પોતાના હિતોની રક્ષા માટે, બરાબર, સભાનતાપૂર્વક એ જે મંડળની રચના કરે તો એ મંડળ એ કૃત્રિમ રીતે ઊભું થયેલું સમૂહ જૂથ ગણાય. એટલે આ રીતે મંડળ એ કૃત્રિમ જૂથ છે એમ આપણે કહી શકીએ. ત્યાર પછી ચોથી લાક્ષણિકતા, મંડળ એ હિત સંતોષવા માટે સાધન છે. મંડળ હિત સંતોષવા માટે સાધન છે. વિદ્યાર્થી મિત્રો, મંડળ એ હેતુની પરિપૂર્તિ માટે અથવા તો ધ્યેયની પરિપૂર્તિ માટે વિચારપૂર્વક અપનાવેલા સાધન છે. આથી જ્યાં સુધી આપણું હિત સંતોષાય ત્યાં સુધી જ આપણે મંડળનું સભ્યપદ ચાલુ રાખીએ છીએ. ઉદાહરણ તરીકે હું તમને એમ સમજાવું કે તમે બીએના અભ્યાસક્રમની અંદર બીએ સેમેસ્ટર 1ની અંદર એડમિશન લીધું, તમારે બીએ થવું છે, તમે કોઈપણ કોલેજની અંદર બીએ થવા માટે એડમિશન લો છો. હવે ફર્સ્ટ યરના વિદ્યાર્થી તરીકે તમે બીએમાં જોડાઓ, sociology વિષય પસંદ કરો, તમારું વિશિષ્ટ હિત છે બીએની ડિગ્રી મેળવવી છે. હવે આ વિશિષ્ટ હિતને સંતોષવા માટે તમારે એ કોલેજના 6 6 સેમેસ્ટર પૂરા કરવા પડે, બીએ અભ્યાસક્રમના 6 6 સેમેસ્ટર પૂરા કરવા પડે છે. જેવા તમારા 6 6 સેમેસ્ટર પૂરા થાય, હા, બીજી રીતે કહીએ તો વાર્ષિક અભ્યાસક્રમ હોય અને તમે ફર્સ્ટ યરની અંદર એડમિશન લો અને ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ યરમાં તમારું બીએ કમ્પ્લીટ થાય. જેવું તમારું બીએ કમ્પ્લીટ થાય, તમે એક્ઝામ આપી દો, તમે પાસ થઈ જાઓ છો અને તરત જ તમે કોલેજ લેફ્ટ કરો છો, છોડી દો છો. તમે કાં તો પછી અભ્યાસક્રમ છોડી દેશો અથવા તો આગળ અભ્યાસ માટે બીજા કોઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર એડમિશન લેશો અથવા તો કોઈ નોકરીમાં જોડાઈ જશો. તો આ રીતે આપણે એમ કહી શકીએ કે માણસ અથવા તો વ્યક્તિ પોતાનું હિત સંતોષવા માટે મંડળનું સભ્યપદ મેળવે છે અથવા તો મંડળમાં જોડાય છે અને જ્યાં સુધી એમનું હિત સંતોષે નહીં ત્યાં સુધી સભ્યપદ ચાલુ રાખે છે. જેવું આપણું હિત પૂરું થઈ જાય એટલે આપણે મંડળનું સભ્યપદ છોડી દઈએ છીએ અથવા એ મંડળ કરતાં બીજું મંડળ પોતાનું હિત સંતોષવામાં આપણને વધુ ઉપયોગી થશે એમ આપણને લાગે ત્યારે એ મંડળનું સભ્યપદ છોડી બીજા મંડળમાં આપણે જોડાઈએ છીએ. બીએનો અભ્યાસક્રમ પૂરો કર્યો, હવે આપણે અનુસ્નાતકની ડિગ્રી લેવી છે, એમએ કરવું છે, એટલે આપણને ખ્યાલ આવે કે ભાઈ કોલેજ જે યુજી કોલેજ છે એ યુજી કોલેજ આપણને એમએની ડિગ્રી નહીં આપી શકે, એટલે આપણે ત્યાંથી આપણું સભ્યપદ પૂરું કરી અને આપણે ભવનની અંદર અનુસ્નાતક કક્ષાએ આપણે જે ભવનો છે અનુસ્નાતક ભવનો, એ અનુસ્નાતક ભવનની અંદર આપણે એડમિશન લઈશું, પ્રવેશ મેળવીશું. આમ મંડળ વ્યક્તિનું એમ કહેવાય કે જે સભ્યપદ આપે છે અથવા તો વ્યક્તિનું મંડળ સાથેનું જે જોડાણ છે એ ધ્યેય પૂરતું અથવા તો હિત પૂરતું મર્યાદિત છે, સીમિત છે. એટલે એનો અર્થ એવો થાય વિદ્યાર્થી મિત્રો કે મંડળનું સભ્યપદ એ કાયમી સભ્યપદ હોતું નથી.
વ્યક્તિનું મંડળ સાથેનું જે જોડાણ છે એ જોડાણ હિત પૂરતું સીમિત છે, કાયમી નથી. દાખલા તરીકે, હા, God of cricket Sachin Tendulkar. Sachin Tendulkar એક વખતે ટીમ ઇન્ડિયાનો એક મહત્ત્વનો ભાગ, એક મહત્ત્વનો પ્લેયર હતો. જ્યાં સુધી એમની રમવાની ક્ષમતા હતી ત્યાં સુધી એ ટીમ ઇન્ડિયા સાથે જોડાયેલો રહ્યો. જેવું એમનું એમ કહેવાય કે ફિઝિકલ જે કંઈ પેલું છે, સ્ટ્રેન્થ છે, એ થોડી વીક પડવા લાગે અથવા તો પછી એ ટીમની અંદર રમી શકવાની ક્ષમતા ન દેખાય, વારે વારે ઇન્જર્ડ થાય, ઓવરેજ થાય, ત્યારે એને એમ કહેવાય કે સભ્યપદ છોડવું પડે છે. એટલે આપણે કહી શકીએ કે ભાઈ આપણે જ્યાં સુધી આપણું હિત હોય ત્યાં સુધી આપણે મંડળ સાથે જોડાયેલા રહીએ છીએ. હિત સંતોષ થાય એટલે વ્યક્તિ મંડળમાંથી પોતાનું સભ્યપદ પાછું ખેંચી લે છે. એટલે કાયમી સભ્યપદ હોતું નથી. ટૂંકમાં મંડળ એ સાધ્ય નથી, પણ હિત પૂરું કરવા માટેનું સાધન છે એમ આપણે સમજી શકીએ. છેલ્લું પાંચમું લક્ષણ, મંડળના સભ્યો વચ્ચેના સંબંધો એ દૂરવર્તી સંબંધો છે. સંબંધો કહેવાય તો કે દૂરવર્તી સંબંધો હોય છે, ગૌણ સંબંધો હોય છે. વિદ્યાર્થી મિત્રો, મંડળના સભ્યો વચ્ચેના જે પરસ્પરના જે સંબંધો હોય છે, એકબીજા વચ્ચેના સંબંધો, એ સંબંધો દૂરવર્તી અથવા તો ઔપચારિક અથવા તો પરોક્ષ સ્વરૂપના હોય છે. દાખલા તરીકે તમે બધા કોલેજના વિદ્યાર્થીઓ, કોઈ એક કોલેજની અંદર તમે કોઈ એ નામની કોલેજમાં તમે એડમિશન લો છો. હવે એ નામની કોલેજની અંદર તમે બીએ વિથ sociology અભ્યાસ કરી રહ્યા છો. જેવું તમારું પહેલું સેમેસ્ટર, બીજું સેમેસ્ટર, ત્રીજું સેમેસ્ટર, ચોથું સેમેસ્ટર, પાંચમું અને છઠ્ઠું સેમેસ્ટર પૂરું થાય એટલે તમારામાંથી કેટલાક અનુસ્નાતક કરવા માટે આગળ જશે, તમારામાંથી કેટલાક બીએડ કરવા જશે, તમારામાંથી કેટલાક અભ્યાસ છોડી અને કોઈ નોકરી ધંધો શરૂ કરી દેશે. આમ એ જે મંડળ અથવા તો એક સમૂહ તરીકે, ઔપચારિક સમૂહ તરીકે, વિશિષ્ટ જૂથ તરીકે જે કોલેજની અંદર તમે જોડાયેલા હતા, એમની એ સમય દરમિયાનના તમારા જે સંબંધો હતા એ સંબંધો કેવા હતા? કામ પૂરતા સીમિત હતા. માની લો કે ભાઈ તમે કોઈ સ્કૂલ કે કોઈ કોલેજની અંદર હો તો એનો ટાઈમ મુકરર કરેલો હોય, નક્કી કરેલો હોય કે ભાઈ 7:30 આવવું અથવા તો 8 વાગે આવવું અથવા તો 10થી 5. એ પછી તો કે એ પછી નહીં મળવાનું, મળવા માટેનો સમય નક્કી. ક્યાં અભ્યાસ કરવા માટે જવાનું છે? કોઈ કોઈ કોલેજની અંદર.
તો આ રીતે મંડળના સભ્યો વચ્ચેના જે પારસ્પરિક સંબંધો છે એ પારસ્પરિક સંબંધો પરોક્ષ સ્વરૂપના હોય છે. અર્થાત મંડળ એ દૂરવર્તી જૂથ છે, જેમ એ કૃત્રિમ જૂથ છે એમ એ દૂરવર્તી જૂથ છે. વધારે સારી રીતે સમજીએ તો મંડળના સભ્યો વચ્ચેના સંપર્ક માટેનો સમય અને સ્થળ નિશ્ચિત હોય છે. મેં આગળ કહ્યું છે, મંડળના નિયમો પ્રમાણે હિતના સંદર્ભમાં એ સંબંધો શક્ય બને છે. અન્યો સાથેના સંબંધો પણ સાધનરૂપ હોય છે. મંડળમાં વ્યક્તિનું સમગ્ર જીવન રજૂ થતું નથી, વ્યક્ત થતું નથી, પણ એમના જીવનનું અમુક પાસું જ ત્યાં રજૂ થતું હોય છે. તમે જોઈ શકો છો કે તમે કોઈ કોલેજના વિદ્યાર્થી તરીકે જ્યારે અભ્યાસ કરી રહ્યા હો, સ્કૂલના વિદ્યાર્થી તરીકે તમે અભ્યાસ કરી ત્યારે તમે તમારો જે વિદ્યાર્થી મિત્ર છે એ વિદ્યાર્થી મિત્રના સમગ્ર સમાજ જીવનને તમે સમજી નથી શકતા. એનું જે જીવન છે એ જીવનના અમુક પાસાઓ જ તમે જાણો છો, તમને એનો ખ્યાલ આવે. આમ દૂરવર્તી સંબંધો એ મંડળની મહત્વની ખાસિયત છે એમ આપણે કહી શકીએ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, મંડળ જેવા પાયાના સમાજશાસ્ત્રીય ખ્યાલને સમજવામાં આ પાંચ લાક્ષણિકતાઓ ખૂબ મહત્વની છે એમ આપણે કહી શકીએ. હવે આપણે એવું સમજી ગયા કે મંડળ છે એ મંડળ વિશિષ્ટ હિતની પરિપૂર્તિ અર્થે એક ચોક્કસ પ્રકારનું વ્યવસ્થા તંત્ર ઊભું કરીને એક કૃત્રિમ જૂથ રચાય છે, કૃત્રિમ જૂથ તરીકે રચાય છે. એટલું જ નહીં, એ મંડળ એ હિત સંતોષવા માટેનું સાધન છે, સાધ્ય નથી. અને એમની જે કંઈ સભ્યો વચ્ચેની જે સંબંધોની બાબત છે એ સંબંધોની બાબત કેવી તો કે એ ઔપચારિક સ્વરૂપની હોય છે, સંબંધો ફોર્મલ સ્વરૂપના હોય છે. દાખલા તરીકે કોઈ મંડળી હોય અથવા તો ક્રિકેટની ટીમ હોય, હોકી ટીમ હોય, તો એ ખેલાડીઓ તમે જુઓ, એ ખેલાડીઓ એ ખેલ પૂરતા, એ રમત પૂરતા એમ કહેવાય કે એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા હોય છે. ત્યાં એમના સંબંધો મામા માસીના હોતા નથી, ભાઈ બહેનના સંબંધો હોતા નથી, અથવા તો અન્ય કોઈ બીજા પ્રકારના સંબંધો હોતા નથી. જસ્ટ લાઈક બેંક, બેંકની અંદર તમે જોઈ શકો છો બેંકના કર્મચારીઓ છે. કોઈ એક બેંકને તમે લઈ લો અને એ બેંકના કોઈ કર્મચારીઓને તમે લો, તો એમની વચ્ચેના સંબંધો છે એ સંબંધો કામ પૂરતા સીમિત છે. સભ્યોના હિતોને સંતોષવા માટેના એ જે સંબંધો છે એ સંબંધો એ સંદર્ભે ઊભા થયેલા હોય છે.
મેં વારે વારે તમને કોલેજનું ઉદાહરણ આપ્યું કે કોલેજના વિદ્યાર્થી તરીકે તમે બીજા વિદ્યાર્થીઓને મિત્રો બનાવો છો. તમારું કોલેજનું ગ્રુપ જે હોય, તમારા જે કોલેજ ફ્રેન્ડ હોય છે, એ ફ્રેન્ડ્સ તમારી સાથેના જે સંબંધો ધરાવે છે કેવા છે? તો કે એ અમુક ચોક્કસ તમારી જે જરૂરિયાતો છે એ જરૂરિયાતના સંદર્ભે ઊભા થયેલા હોય છે. દાખલા તરીકે બુક્સની આપ લે કરવી, અન્ય કોઈ જરૂરિયાત હોય તો એ જરૂરિયાત પૂરી કરવી, આ તમારા સંબંધો છે. તો આ રીતે મંડળ એક એમ કહેવાય કે વિશિષ્ટ જૂથ તરીકે સમાજમાં રચાતું હોય છે. અને સમાજ જીવનને સમજવામાં, સમાજ જીવનમાં આપણે જે કંઈ જરૂરિયાતો ધરાવીએ છીએ, આપણી જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો આપણી મોટાભાગે આપણે એવું કહીએ છીએ કે ભાઈ જે જૂથો છે એ જૂથોની અંદર આપણે એમ કહીએ કે ભાઈ પ્રાથમિક જૂથો અને દૂરવર્તી જૂથો. તો એ પ્રાથમિક જૂથો છે એ પ્રાથમિક જૂથોમાં કુટુંબ, આ કુટુંબ છે એ આપણી મોટાભાગની જરૂરિયાતો પૂરી કરી દે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક જૂથો જે જરૂરિયાતો પૂરી કરે છે એ સિવાયની પણ આપણી કેટલીક વિશિષ્ટ જરૂરિયાતો હોય છે અને એ વિશિષ્ટ જરૂરિયાતને પૂરી કરવા માટે આપણે શું કરવું પડે છે? તો કે અમુક ખાસ પ્રકારના જૂથોની અંદર, વિશિષ્ટ જૂથોની અંદર આપણે જોડાવવું પડે છે અને એમ કરી અને આપણા જે ખાસ હેતુઓ હોય છે, હિતો હોય છે એને પૂરા કરતા હોય છે. તો આ રીતે મંડળ એક મહત્ત્વનો સમાજશાસ્ત્રીય ખ્યાલ છે જેને આપણે આ રીતે સમજી શકીએ. અસ્તુ.